નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જળબંબાકાર જેવી પરિસ્થિતિ Vadodara શહેરમાં. અલગ અલગ વિસ્તારોમાં, નીચાણવાળા વિસ્તારોમાં મિત્રો લોકો મજા માણી સાથે એક મોટી સજા નીચાણવાળા વિસ્તારના લોકોને થઈ ગઈ છે. પરિસ્થિતિ ખૂબ વણસી છે, પરિસ્થિતિ બેકાબુ છે. સવારથી લઈને અત્યાર સુધી જે લગાતાર વરસાદ તમે જોઈ રહ્યા છો ને એ વરસાદ કારેલીબાગ વિસ્તારના દ્રશ્યો સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરામાં કેદ થઈ રહ્યા છે. દરિયાના જે મોજા હોય એવી રીતે પાણી અહીંયા જઈ રહ્યું છે. અલગ અલગ વિસ્તારની જે અત્યારની પરિસ્થિતિ છે તે બતાવવાનો એક પ્રયત્ન કરીશું. મને ઉતરી જાવ, ઊંચી ગાડી ઊંચી રાખ. બસ બસ. શહેરના મધ્યમાં જે સંગમ ચાર રસ્તા પાસેનો જે વિસ્તાર છે ત્યાં તમે જોવો છો દરિયા જેવો એક નજારો સામે આવ્યો છે. મહત્વની બાબત એ છે કે મિત્રો આ વિસ્તાર એટલે અહીંયા બહુ રેર પાણી આવતું હોય છે, બહુ રેર પાણી ભરાતું હોય છે, પરંતુ અહીંયા જ આવી પરિસ્થિતિ છે એટલે કે આ પરિસ્થિતિ વણસી છે. સવારથી લગાતાર કોન્સ્ટન્ટ અને કન્ટિન્યુ જે વરસાદે મેઘરાજાએ જે માજા મૂકી છે અને એ જ માજા તમે જે જોઈ રહ્યા છો એ સંગમના દ્રશ્યો છે. સંગમ ચાર રસ્તા પાસે અહીંયા લોકો જે છે તે વરસાદની મજા માણી રહ્યા છે. ઘૂંટણસમા પાણીની અંદર દરિયાના જે મોજા આવતા હોય એ પ્રમાણેનું પાણી અહીંયા જોવા મળી રહ્યું છે. થોડા સમય પૂર્વે એટલે કે 3-4 વર્ષ પહેલા જ અહીંયા સ્વિમિંગ પુલ જેવા દ્રશ્યો હતા, લોકો ગળા સુધીના પાણી ફેસ કર્યા છે, પરંતુ હાલ આજે એક જ દિવસના વરસાદની અંદર આ પરિસ્થિતિ છે. તો તમે વિચાર કરો કે શહેરના મધ્યમાં સંગમ ચાર રસ્તા પાસેના આ દ્રશ્યો છે, ત્યાંના જ અમે આપને વિઝ્યુઅલ બતાવી રહ્યા છે. ચારેય બાજુ જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે અને એ જ પરિસ્થિતિની વચ્ચે Vadodara શહેરના લોકો મજા માણી રહ્યા છે. Vadodara શહેરના જે યુવા વર્ગ છે તે પણ સવારથી ક્યાંક ને ક્યાંક મન મૂકીને ફરી રહ્યા છે. આવી સ્થિતિની અંદર લોકો અટવાયા છે, વાહન પણ બંધ પડ્યા છે અને બંધ પડેલી હાલતમાં જ્યારે વાહનો અહીંયા જોવા મળ્યા હોય ત્યારે સવારથી લગાતાર આ જ પ્રમાણેનો વરસાદ વરસી રહ્યો છે અને તે જ અંતર્ગત શહેરના મધ્યમાં સંગમ ચાર રસ્તા પાસે અહીંયા દરિયા જેવો માહોલ છે. લોકો સવારથી મજા પણ માણી રહ્યા છે, પરંતુ પ્રી મોન્સૂનની કામગીરી જે કરવામાં, આ ઊંચાણવાળો વિસ્તાર છે, અહીંયા બહુ રેર પાણી ભરાતા હોય છે. આવી જ અમારી સાથે અમારા સિનિયર રિપોર્ટર પણ જોડાયા છે. જી સર, શું કહેવા માંગો છો અત્યારે સંગમ ચાર રસ્તા પર?
ચાર રસ્તા પાસેનો આ માહોલ છે અને બિનેન, આપણે બે કાર લઈને આગળ આવ્યા છે અને જે પરિસ્થિતિનું હાલ નિર્માણ થઈ રહ્યું છે, જે રીતે આપ જોઈ રહ્યા છો, એક વિસ્તારોમાં હાલ અત્યારે પાણી ભરાયા છે. આજવા રોડથી લઈને વાઘોડિયા રોડ, વાઘોડિયા રોડથી લઈને તમામ જે વિસ્તારો છે ત્યાં અત્યારે પાણી ભરાયા છે. અને જે રીતે આપ જોઈ રહ્યા છો, સંગમ ચાર રસ્તાનો આ નજારો છે. જે રીતે લોકો હવે પાણીમાં દેખાઈ રહ્યા છે, તમામ જગ્યાઓ પર સ્વિમિંગ પુલ જેવી પરિસ્થિતિ થઈ ગઈ છે. આજે સ્પાર્ક ટુડેની જે ટીમ છે, તમારા સુધી આ તમામ સમાચાર પહોંચવા માટે અમારી જે ફોર વ્હીલર છે એ પણ અમે પાણી